અચાનક અકસ્માત થતા આગ લાગતા ઘણા બધા લોકોએ એમનો જીવ ગુમાવેલ છે અને આજના સમયે આપણે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા જે આ ટુર્નામેન્ટ ચાલુ છે એમાં તમામ ખેલાડીઓ સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખશ્રી અને ટ્રસ્ટી મંડળ અને કારોબારી સદસ્ય તમામ છે, આ ગુર્જારી ઘટના માટે પોતાનો શોક વ્યક્ત કરે છે અને જે કોઈએ પોતાના જીવ ગુમાવ્યા છે એ તમામ માટે ગુર્જર સુતાર જ્ઞાતિ શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. સાથે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરે છે કે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના ન બને અને કોઈના જીવ ન જાય એવી સૌ કોઈ ઉપર કૃપા કરશો અને આવેલા જીવને આપ આપના ચરણોમાં સ્થાન આપશો. ધન્યવાદ.
ઓમ શાંતિ શાંતિ.